નમસ્કાર મિત્રો જ્યારથી વિષાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલી છૂંટાઈને આવ્યા છે ત્યારથી લોકોની સમસ્યાને લઈને એક્શનમાં આવી ગયા છે આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે ઈ શરમનો વિષય એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કંઈ કે નહીં મામલતદાર શું ન્યાય કરતો તો આપણા હાથ ભાંગી ગયા છે મામલતદાર હાટું જીવીએ છીએ આપણે આટલી હદે ખોટું થયું આ ગયો ભાઈ નિર્ણય નો દીધો અમને આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટક આ નિર્ણય કર્યો છે કોનામ હિંમત છે એમ જોઈએ છે એક બે આવું વર્તન થાય આ કઈ વાજબી વાત છે વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો જે હોય જે હોય જે હોય ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મ ના માણસો ખોટું થતું બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધા પોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં તો આ હું પાછો આવીશ જો બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગરીભાઈ નુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગયું હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું પાછો આવીશ અને ઈ દિવાલ ની જેસીબી નો એક ટો મારી દઈશ થોડાક દીખો મને નવરા પડે મશીન લઈને હું આવીશ ને કોણ મને ખાસી ચડાવું જોઈ લઈશ આટલી હદે નાગાઈ કરવાની હા કઈ રી ને જો આટલી હદે દાદાગીરી નાખી ગુજરાત ને બતાવ એ કેવું વર્તન કરે આ મેન ગેટ છે પાછા બતાવો તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેન ગેટ છે બેન ના ઘર નો હટી બધા નીચે હટી જાવ હટી પેલા બતાવા આ બેન નું ઘર છે આ ગામ છે ભાજપના માણસે દીધા અહીંયા અમે હાથે હડસેલ્યા આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું બેને મને આજે ગામ આવ્યો ફરિયાદ કરી કીધું કાઢ નાખીએ મામલતદાર શું આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ આ બેન ઘર ગેટ ખુલ્લો કર્યો છે જે ભાજપ વાળા મોકા હતું એ મન ફાંસી હું જોઉં છું કોણ મન કઈ ફાંસીએ ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે

અને તેમની મુશ્કેલી દૂર કરી તમારું શું માનવું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવો જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો વિડીયોને લાઈક કરો અને શેર કરો મળી એક નવા વિડીયોમાં જય હિન્દ જય ભારત